નમસ્તે દર્શક મિત્રો, આપણા વડાપ્રધાન શ્રી મોદી સાહેબ ચૂંટણીના પરિણામો બાદ ઇટાલી, રશિયા, યુક્રેન, પોલેન્ડ વગેરે દેશોના પ્રવાસે જઈ આવ્યા. સામાન્ય રીતે એક વિદેશ પ્રવાસ થાય એટલે કરોડો રૂપિયાનો ખર્ચો પડે, પૈસાનો ધુમાડો થાય. અને આપણા વડાપ્રધાનશ્રીએ તો દુનિયાનો કોઈ દેશ બાકી નહીં રાખ્યો હોય ત્યાં બધા ફરી આવ્યા છે. બીજું કે સામાન્ય રીતે જ્યારે વિદેશ પ્રવાસથી આવે ત્યારે તેઓ પ્રેસ સમક્ષ શું કરી આવ્યા, શા માટે ગયા હતા અને શું સિદ્ધ થયું અને શું સિદ્ધ નથી થયું, કેમ નથી થયું વગેરેનો થોડો ખુલાસો, આછો પાતળો ખુલાસો કરતા હોય છે. પણ આવો કોઈ ખુલાસો કરવાની મોદી સાહેબે ટેવ પાડી જ નથી. એટલે એમ લાગે છે કે જ્યારે તેઓ ટેન્શનમાં હોય ત્યારે ફ્રેશ થવા સારું વિદેશના પ્રવાસે જતા હશે. પણ એના કરતાં તો ભાઈ મોદી સાહેબ વડનગર ખાતે આવતા હોય ને તો તમારું બધું ટેન્શન દૂર દૂર થઈ જાય. મારું વતન નારદીપુર, જ્યાં મેં તરુણ અવસ્થા પસાર કરેલ અને પછી નોકરીએ લાગ્યા. પણ નોકરીએ લાગ્યા પછી ગામડે જ્યારે જવાનું થાય ત્યારે અવારનવાર મિત્રો મળતા અને એમની જોડે વાતોમાં જ બધી કોઈ પણ જાતની ચિંતા મુક્ત થઈ જતા. ચિંતા તો કોઈ હોય ને, પણ કંઈ કંઈક કામ કરવાની, ઓફિસનું કામ કરવાની ચિંતા હોય, કોઈ સામાજિક કોઈ કારણસર ચિંતા હોય, એ બધું ભૂલી જઈએ. આ તો ભાઈ મોદી સાહેબ તો મોટા માણસ કહેવાય. 10 વર્ષથી 8,000 કરોડના વિમાનમાં ફરવાની ટેવ પડી હોય, પછી એને આ કાના માત્ર વગરનું વડનગર કેમ સાંભળે? કોઈ કહે છે કે તેઓ રશિયા ભારત માટે પેટ્રોલ લેવા ગયા હતા, તો કોઈ કહે છે કે કાચું ઓઇલ અંબાણીની રિફાઇનરી માટે લેવા ગયા હતા, જે અંબાણી યુરોપને વેચે છે રિફાઇન કરીને અને કમાણી કરે છે. તો કોઈ કહે છે કે રશિયા અને યુક્રેન વચ્ચેનો ચાલતા યુદ્ધનો અંત લાવવા શાંતિ માટે ગયા હતા. પણ તેઓ ગમે તે હોય, શાંતિદૂત તરીકે ગયા હોય, પણ તેઓ શું શાંતિદૂત કોના હતા?
રશિયાના કે યુક્રેનના, એક પ્રશ્ન છે. યુક્રેન વાળા પાછળ તો મોટું પીઠબળ છે, તેથી રશિયા સામે જીખ ઝીલી રહ્યું છે. યુક્રેન આવડું છે, નાનું, અને રશિયાથી એનાથી લગભગ 6, 7, 8, 10 ગણો, 10 ગણો દેશ છે અને એ રશિયાને હંફાવી રહ્યું છે, થકવાડી રહ્યું છે અને આપણને સંભળાવી દે છે કે શાંતિથી વાટાઘાટો દ્વારા પ્રશ્ન ઉકેલાય તે વાત તો યુક્રેન વાળા જાણે છે, એટલે એ સલાહની જરૂર નથી. અને એમ પણ કહે છે કે બધા 25મી ઓગસ્ટની છાપામાં વાંચ્યું હશે કે યુક્રેનવાળાએ જણાવેલ છે કે પુતિન, રશિયાના વડા પુતિનને ભારત અને મોદી માટે ઇજ્જત નથી. જે હોય તે, યુક્રેનવાળા સાચું બોલતા હોય કે ખોટું બોલતા હોય કે આપણને ઉશ્કેરવા ચડા કહેતા હોય શું, પણ આમાં કોઈ શત્રુ નથી, કોઈ મિત્ર નથી, આ વાત નક્કી છે. સંબંધો, આંતરરાષ્ટ્રીય સંબંધો એવા પ્રકારના હોય છે અને અમુક એક સરખી વિચારસરણી હોય તો એ મિત્રતા સરખી. ભારતની ડિપ્લોમેસીમાં ત્યાં જઈ કૂદી પડવાની જરૂર નથી. હા, ભારતમાં બેસી બંને દેશોને તમે શાંતિ માટે અપીલ કરી શકો છો. બીજા વિશ્વયુદ્ધનો અંત તો 1945ની અંદર, ઈસવીસન 1945માં જાપાન ઉપર અણુબોમ્બ પડ્યો, અમેરિકાએ નાખ્યો, એની સાથે જ આવી ગયું. એના 2 વર્ષ બાદ 1947માં આપણને આઝાદી મળી. આ સમયે દુનિયામાં બે મહાસત્તાઓ હતી. આ મેં અગાઉ પણ કહેલું છે, એક રશિયા ને એક અમેરિકા. અને તેઓ નાના મોટા સ્વતંત્ર થયેલા દેશોને પોતાની પડખે લેવા પ્રયત્ન કરતા હતા. તેઓએ જુદા જુદા દેશોના જૂથ પણ બનાવેલા, નાટો, સેન્ટો, સિયાટો વગેરે. આ બંને મહાસત્તાઓ પોતાના મુખપત્રો, એ મેગેઝિનો ભારતમાં મફત મોકલી આપતા હતા, લોકોને બતાવવા માટે કે અમારા દેશમાં કેવું છે અને અમે કેવું કરી શકીએ છીએ. અમેરિકાના વિદેશ પ્રધાન ડગલાસ એ વખત હતા, ડગલાસ એ ભારતમાં ઘણી મહેનત કરી નહેરુને લેવા માટે, શું પણ ભારતે દાદ આપેલ નહીં. આવા સમયમાં બધા સાથે સંબંધ સારો રાખવાનો, બધા સાથે વેપાર કરવાનો, કોઈની સાથે દુશ્મની નહીં, કોઈની સાથે જોડાણ પણ નહીં, તેવી પોલિસી નહેરુએ જે બતાવી અને સમજાવી તેને કર્નલ નાસર અને યુગોસ્લેવિયાના માર્શલ ટીટોનો જેવાનો સહકાર મળતા આ પોલિસી સફળ થઈ. અને બાંડુંગમાં બિન જોડાણવાદી દેશોની પરિષદ, નોન એલાઇનમેન્ટ કોન્ફરન્સ યોજાઈ. અત્યાર સુધીના ભારતના વડાપ્રધાનો આ પોલિસીને વળગી રહ્યા છે, પણ મોદી નહેરુથી કંઈક જુદું જ કરવા માગે છે અને નવી પોલિસી વિચારે છે કે શું એવું તો ના, એવું છે કે કેમ, તો છે શું? હવે ભારતમાં હવે મોદીનું કાર્ડ અને હિન્દુ કાર્ડ બહુ ચાલતું નથી. રાહુલજી તો હિન્દુસ્તાન ભારતની અંદર દરેક રાજ્યની મુલાકાત લે છે, તેમને જોવા અને સાંભળવા માટે લોકોના ટોરે ટોરા ઉમટે છે, નાના માણસો સાથે બેસી વાતો કરે છે, સાંભળે છે. ભારત જોડો યાત્રા અને ભારત જોડો ન્યાય યાત્રાથી તેમને નામના પણ વધી છે. તેમણે અને અખિલેશે તો ઉત્તર પ્રદેશમાં મોદી અને શાહને તેમની નાની યાદ કરાવી દીધી છે. 33 સીટો આવી, એના કરતાં તો અખિલેશને વધારે આવી. એટલે આ બધું હવે પતી ગયેલું છે. ત્યારે રાહુલજીને બદનામ કેવી રીતે કરવા એની કામગીરી ભાજપે હાથ ધરી છે એવું લાગે છે. એ વાત આજે આ એક સાઈડ છે કે ભારત આ રાહુલજીને બદનામ કરવા એક બીજો પત્તો અને આંતરરાષ્ટ્રીય સામી બાજુએ આંતરરાષ્ટ્રીય ખ્યાતિ મોદીની કેટલી બધી છે, કેટલી વધારે છે તે ભારતના લોકોને બતાવવા સારું વિદેશોના પ્રવાસ દરમિયાન જે રાષ્ટ્રના વડા મળે તેમને જાણે કે મામા માસીના ભાઈ હોય તેમ ઘરે વર્ગે છે.
પણ આનાથી આંતરરાષ્ટ્રીય સંબંધોમાં વધારો થતો નથી. પણ કદાચ આ તો ભાઈ એન્ટાયર પોલિટિક્સ સાથે ભળેલા છે અને એન્ટાયર પોલિટિક્સમાં ગરવ વરગાડવાથી સંબંધો વિકસે છે એવું કંઈ ચેપ્ટર આવતું હોય અને એમને કંઈક જ્ઞાન એમાંથી મેળવ્યું હોય અને કરતા હોય તો કહેવાય નહીં. અને એ ફોટા પણ અહીંયા આગળ છપાવરાવે છે. શું અનેક વર્તમાનપત્રોમાં, ટીવીમાં, એટલે ભારતના લોકો આમ થાય કે હા હા હા, મોદી સાહેબ કોના કેવા લોકો કેવા માણસો જોડે બેસે છે. પણ આવું બધું, આ બધો ભ્રમ છે. આ બધો રાજ કપૂર જેમ એક બોલિવૂડની અંદર શોમેન હતા, બરોબર છે, એવી રીતે આ રાજકારણના શોમેન છે. પણ બધા જાણે છે, બધા દેશના બધા માણસો જાણે છે કે બે બિલો અને લેટરલ એન્ટ્રીની વાત પડતી મુકાઈ તો તેમના દેશમાં તેમની શું કિંમત હશે. આ લઘુમતી દિવ્યાંગ એટલે કે લંગડી સરકાર છે. આ એક શો છે અને આવું બધું સાચું કરવું ખોટું કરવું એમાં વળી શરમ શાની મોદી સાહેબ? હે, નહેરુ કુટુંબ માટે આપને એલર્જી કેમ છે એ સમજાતું નથી. જ્યારે તમને કોઈ પ્રશ્ન પૂછે તો તમે કહી દો નહેરુ અને ઇન્દિરા બેનું નામ દો, રાજીવનું વધુમાં વધુ, અને એમના વખતમાં આવું થયેલું ને આવું કરેલું ને એમણે હાથ અધ્ધર કરી દીધેલા ને ઇમરજન્સીની યાદ દેવડાવવાને ને. મિસ્ટર વિશ્વ પ્રવાસી વડનગરવાલા વિશ્વગુરુ અવતારી પુરુષ મોદી સાહેબ, આ બંને મહાનુભાવોના પેગડામાં તમારો પગ કે અંગૂઠો પણ જઈ શકે એમ નથી. ક્યાં રાજા ભોજ અને ક્યાં ખાલી જગ્યા. મિત્રો સમજી જજો. આમાં પાછા વળી કંગનાબેન મોદીજીને વાલા થવા માટે કંઈક લવારા કૂટે છે, વખાણા કરે છે ને કંઈક 14મી પછી આઝાદી મળી ને પહેલાં તો ભીખમાં આઝાદી મળી હતી ને આવી બધી વાતો કરે. એમને એમ કે મને કંઈક આવું બધું ખુશ કરું તો કંઈક મિનિસ્ટ્રી ખાતું વાતું આપે છે શું?
ભલે કરે, પણ એમણે જે બીજા લવારા એવા કૂટે છે ખેડૂતો વિરુદ્ધ, કે ખેડૂતો ભાજપ વિરુદ્ધ થઈ ગયા છે હરિયાણાના. અને સારું થયું કે તેમને બોલતા બંધ કર્યા, નહીતર કોંગ્રેસને પ્રચારની જરૂર ના પડત. એમના લવારાઓથી જ પ્રજા કોંગ્રેસ તરફ આવત, ઇન્ડિયા ગઠબંધન તરફ આવત. અરે કંગનાબેન, 240 બેઠકો ભાજપને મળી છે, તેમાં એડીઆર કહે છે કે ધાંધલી થઈ છે, એ તમે જાણો છો? અનેક ડુપ્લિકેટ મતો નંખાયા છે, મતગણતરીમાં કરોડો મતોની ધાંધલી થઈ છે. ચૂંટણી કમિશનની ચોટલી મોદી સાહેબ પાસે છે, એટલે તેઓ કહે તેમ કરવું પડે. આ બધું તો જે હોય તે, પણ એ બધું બહાર પડશે તો ખરું, છાનું તો નહીં રહે. તેવી જ રીતે સંયુક્ત જેપીસી બેસશે ત્યારે હિંડનબર્ગના અહેવાલ માટે જ જેપીસી બેસાડવાની છે. અનેક પ્રેત અંદરથી, પ્રેત, ભૂત પ્રેત કહીએ છીએ ને પ્રેત, એ પ્રેત બોલતા થશે અને ઘણી બધી બાબતો બહાર આવશે. વિદેશ પ્રવાસમાંથી પરત આવી દેશમાં ઓલ્ડ પેન્શન સ્કીમની જે માગણી હતી કર્મચારીઓને, અને આ ઢંઢેરાની અંદર પણ કોંગ્રેસ કહેલું છે, એમાં થોડાક ફેરફારો સાથે Unified UPS, unified pension scheme મૂકી. આમ થોડા અંશે કોંગ્રેસના ઢંઢેરાને આપે જખ મારીને સ્વીકારેલ છે અને પ્રજાલક્ષી કામ તરફ વરવા પ્રયત્ન કર્યો છે. સારું છે, કારણ કે 4 રાજ્યોની ચૂંટણી આવી ગઈ છે, આ નજીક આવી રહી છે, એમને ખુશ તો કરવા પડે પ્રજાને. જમ્મુ અને કાશ્મીરમાં ચૂંટણીઓ આવે છે જ, ત્યારે મોદી પેલા આપના ચાણક્યએ યાદી બનાવી ભાજપના ઉમેદવારોને અને જાહેરાત થઈ અને 2 કલાક પછી રદ થઈ ગઈ, પછી ફરીથી બનાવે. અરે આ શું છે કંઈ? આ શું પક્ષ ચાલે છે?
કે બધી મશ્કરીઓ ચાલે છે. મારી મોદી સાહેબ, આપણે નબળા હોઈએ ને ત્યારે નાના મોટા કોઈ પણ પક્ષો કે માણસો આપણને મદદ કરવા તો આવે, પણ સાથોસાથ બ્લેકમેલિંગ કરે તે સ્વાભાવિક છે. પણ આવા સંજોગોમાં આપના કહેવાતા ચાણક્યને કહો કે ઓપરેશન કમરનો દાવ બંધ કરી દે, પૈસાનો બગાડ ના કરે, કારણ કે ભાજપના હવે વર્તા પાણી છે અને તે આપના તથા શાહ સાહેબના લીધે આ વર્તા પાણીના જવાબદાર હોવ ને તો મોદી સાહેબ આપ પોતે અને શાહ સાહેબ. ઓપરેશન લોટસની રમત બહુ રમ્યા 5 વર્ષ સુધી, જેમ ફાવે એમ રમ્યા છો, જેમ ફાવે એમ પૈસા ઉડાડ્યા છો. હવે વિરામ કરો, પ્રજાલક્ષી થોડા કામો કરો, નહીતર ફરીથી આપની તપશ્ચર્યામાં ખોટ આવશે. અને પસાર થયેલા બિલો, જેમ ખેડૂત બિલ, કિસાન બિલ જે પસાર થયું હતું ને, એ પરત ખેંચી લેવું પડ્યું, એમ બીજા બિલો પણ પરત ખેંચી લેવા પડશે અને એમાં આપની ઇજ્જત જશે. બસ આજે આટલી જ વાત.